જોધાણાનો બાદશાહ આવી રહ્યા છે થોડીક ક્ષણોમાં. એના પાત્ર યુટ્યુબના નામાંકિત એન્જલ સ્ટુડિયો ડીકે સગારકા, સંજયભાઈ ઢાંડણી, અરવિંદભાઈ સાકરિયા, રમેશભાઈ સગારકા, રાજભાઈ ગોંડલિયા, હિતેશભાઈ ગોહેલ તેમજ કાનભાઈ હિરાણી આવી રહ્યા છે લઈને જોધાણાનો બાદશાહ, જોધાણાનો બાદશાહ, જોધાણાનો બાદશાહ. અમારે નામાંકિત મહેમાનો અહીંયા ઉપસ્થિતિ, જે સોનાને સાંકળેથી બાંધીને આવે એવા અમારા કન્યા ગ્રુપના સંબંધના તાતણેથી બાંધીને પધારેલા મહેમાનોને બધાને વિનંતી કરીશ કે આ નાટ્ય નિહાળવા માટે ખાસ વિનંતી. શ્રી નિલેશભાઈ મારુ, આહિર સમાજ અગ્રણી તેમજ વોર્ડ નંબર 18ના પૂર્વ કોર્પોરેટર શ્રી, તેમજ વિક્રમભાઈ બોરીચા, અમારે શ્રી વિજયભાઈ વાઘ, પૂર્વ કોર્પોરેટર શ્રી અને સનાતન ધર્મ અધ્યક્ષ ગુજરાત પ્રદેશ શ્રી વિજયભાઈ વાઘ તેમજ કુલદીપભાઈ બોરીચા, ડીકે મામા રબારી તેમજ સાગરભાઈ બોરીચા. અમારા વિજયભાઈ વાઘ તરફથી પણ 5100 રૂપિયા આવી રહ્યા છે. બોલો અંબે માત કી. નિલેશભાઈ તરફથી 11,000 રૂપિયા આપી રહ્યા છે. બોલો અંબે માત કી. તેમજ અમારે આહિર સમાજના અગ્રણી એવા અમારે ઘનશ્યામભાઈ જડુ, કન્યા ગ્રુપના રમેશ માટે સહયોગ, એના તરફથી પણ 11,000 રૂપિયા અને હરમેશ માટે ગમે ત્યાં એમનો સહયોગ હોય છે. બોલો અંબે માત કી. આજની લાણી નોરતું 5 છે. તેમજ નક્ષ કલ્પેશભાઈ તરફથી સોડાની પ્રસાદી છે. તેમજ નારણભાઈ લાંબરિયા તરફથી.